જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ક્યાં વાત, વાહ.
આજે મિત્રો અમે અમારા ગુરુજીને દર્શન કરવા આવ્યા છે ગુરુજીના, અને આ ગુરુજીની કુટિયા છે. હા, એક છોટી સી કુટિયા છે ગુરુજીની. શુકરગીરી બાપુ. અને આ ભક્તો બધા ડેર ગામથી મળવા આવ્યા છે બાપુને. અને હું બહારનો નજારો બતાવું. આ બાપુને કુટિયાથી બહારનો નજારો, બહુ સુંદર સરગ જેવી જગ્યા છે બાપુને. હમ. હા, આ બાપુએ ફૂલ ઝાડવા આવ્યા છે. હા. સામે આ કુટિયાથી સામે બાપુને નીલકંઠ મહાદેવનું મંદિર, પહાડ, બહુ સરસ જેવી જગ્યા છે. સામે ધોરી પાવઠીના ગામ છે. ધોરી પાવઠી ગામના દરબારો સામે સામે ગામ છે એક પાણિયારી, સામે પહાડ છે. હવે કયા ગામનો પહાડ છે ખ્યાલ નહીં. સામે બધા પહાડો છે, દૂર દૂર તક પહાડો છે. બાપુને એક આ કુટિયા, એક બાપુને એક આરી કુટિયા છે. આ કુટિયાની અંદર એક બહુ સુંદર અંદર એક કિચન છે બાપુને. પૂરી સગવડ છે બાપુને જમવાની, હર ચીજ. ગમે એટલા ભક્તો જાત્રાળુઓ આવે. અને આ
ચલો ચાય પી લે, ચાય પી લે. બે સેવા વાળા, આ બે સેવા વાળા
ભક્તા આ મિત્ર આ ડેરથી આવેલા છે, અમારા જ મિત્ર છે.
બે.
બાપુને ચા બનાવી રહ્યા છે. હમ આ બાપુનો ધૂણો છે, અખંડ ધૂણો છે, અખંડ ધૂણો છે.
પેલું ભોયરું બતાવો, તમને ભોયરું બતાવો, ભોયરામાં દરવાજો છે.
હા, અને આ પહાડ છે. પહાડમાં
પાંચ ખૂણી નાગ,
પાંચ ખૂણાનો પહાડ છે, એની પાંચ ખૂણો છે. હા, પાંચ ખૂણો છે. અદ્ભુત મોટો પહાડ, અને પહાડમાં પાંચ ખૂણો છે. અને સામે જે આ દેખાય દરવાજો, ત્યાં આગળ પોયરું છે.
મારું ધીમી ગતિ નો બરાબર પકા
નાગજીભાઈ, મને બત્તી કરી આપજો તમારા મોબાઈલની. હવે
બીજા બત્તી કરી આલો. ગોરખ યાર.
આ દત્તાત્રેય ભગવાનનો ધૂણો નાથો અહીંયા પૂજાપાઠ કરતા હશે, બહુ જૂનો.
જો
તો હું તમને આજે આ દરવાજો દેખાઈ રહ્યો ભોયરું છે તપસ્યા માટેનું બાપુનું. તો હવે આપણે જવાની અંદર તો કોઈ
મનાઈ છે, મનાઈ છે.
મનાઈ છે, પણ હવે તમને થોડુંક કોઈ કોશિશ કરું દેખાય તો. આ બધું પર્વતની, આ બધું અંદર ભોયરું છે તપસ્યા માટેનું. તો સામે પથ્થર દેખાય છે. ગમે એમ બેસીને તપસ્યા કરો. એક મંદિર અંદર એક ભગવાનની કોઈ સ્થાપના દેખાય છે, પણ દેખાતી નથી. ચલો તાણે હે ગુરુદેવ, જય હો, જય હો, જય. બહુ સુંદર જગ્યા છે. અમારે જયશંકરભાઈ છે.
હમ જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. હમ તો હું હવે બહારનો નજારો બતાવું તમને થોડું. ગુરુજીને ગુરુજી સત્સંગ કરશે. આ ગુરુજીની કુટિયા.